નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદનું તાપમાન પાંચ ડિગ્રી ગગડ્યું. પવનની દિશા બદલાવાની સાથે ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થતાં અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. અમદાવાદમાં ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી ગગડી ગયું હતું. સોમવારે લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું, જે મંગળવારે બાર સાતે પહોંચી ગયું હતું. હજુ ચોવીસ કલાક સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. એ પછી તાપમાન ફરી બેથી ચાર ડિગ્રી વધતા ઠંડીથી થોડી રાહત મળવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવમાં નજીવો વધારો. ગઈકાલે સોનાના ભાવમાં થોડો વધારો થયો છે. India Bullion and Jeweller Association અનુસાર ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ સિત્તેર રૂપિયા ઘટીને પંચોતેર હજાર આઠસો છોતેર રૂપિયા થયો છે. સોમવારે તેની કિંમત પંચોતેર હજાર નવસો ચુમ્માલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. તો એક કિલો ચાંદીની કિંમત ત્રેવીસ રૂપિયા વધીને સત્યાસી હજાર પાંચસો અગિયાર રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આ પહેલા શુક્રવારે ચાંદીનો ભાવ સત્યાસી હજાર ચારસો અઠ્યાસી રૂપિયા પ્રતિ કિલો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેન્દ્રએ પાંચ રાજ્યોના રાજ્યપાલ બદલ્યા. કેન્દ્ર સરકારે પાંચ રાજ્યોના રાજ્યપાલ બદલ્યા છે. ઓડિશાના રાજ્યપાલ રઘુવર દાસનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. કેરળના વર્તમાન રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાનને બિહાર અને બિહારના વર્તમાન રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકરને કેરળ મોકલવામાં આવ્યા છે. ભૂતપૂર્વ ગૃહ સચિવ અજયકુમાર ભલ્લાને મણિપુરના રાજ્યપાલ, વીકે સિંહને મિઝોરમના રાજ્યપાલ અને ડોક્ટર હરિબાબુ કંભમપતિને ઓડિશાના રાજ્યપાલ નિયુક્ત કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અત્યારે રાજ્યના છન્નું ટકા ગામડાઓ એટલે કે કુલ અઢાર હજાર બસો પચીસ ગામડાઓ પૈકી સત્તર હજાર એકસો ત્રાણું ગામના ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે છે. માત્ર ચાર ટકા ગામડાઓ, છસો બત્રીસ ગામ એવા છે જેમને રાત્રે વીજળી મળે છે. હવે આગામી માર્ચ મહિના સુધીમાં આ તમામ ગામોને દિવસે વીજળી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી માવઠાની આગાહી, લોકો ઠૂંઠવાશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આજથી એટલે છવ્વીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ આગાહીને પગલે હાલ ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. તો બીજી બાજુ રાજ્યના ઠંડા પવનો ફૂંકાતા લોકો ઠૂંઠવાયા છે. ગઈકાલ રાતથી રાજ્યમાં પવનની ગતિમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાંકરિયા કાર્નિવલ વર્લ્ડ ફેસ્ટિવલ બની ગયો છે. મુખ્યમંત્રી મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આજે ચોવીસ ડિસેમ્બર પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ છે, જેને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રાજ્યના શહેરોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે મનોરંજન સુવિધા વધી છે. કાંકરિયા કાર્નિવલની લોકો આતુરતાથી રાહ જોવે છે. લોકો ગુજરાતમાં શ્રેષ્ઠ કલાકારો માણે છે. કાંકરિયા કાર્નિવલ વર્લ્ડ ફેસ્ટિવલ બની ગયો છે. આ આયોજન માટે એએમસી ટીમને અભિનંદન પાઠવું છું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આઠસો અડસઠ કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આઠસો અડસઠ કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. તેત્રીસ પ્રજાલક્ષી કાર્યો, જેમાં ત્રણસોથી વધુ આવાસો અને સત્યોતેર દુકાનો, D M S module, heritage online module સહિતના કાર્યોનો સમાવેશ થાય છે. વધુમાં વધુ તેઓએ જણાવ્યું કે અમદાવાદને સ્વચ્છ બનાવવા માટે સ્વચ્છતાની થીમ થીમ અને સ્વચ્છ શહેરને ઘડવા થઈ જા તૈયાર તું ગીત પર સૌને સ્વચ્છતા માટે સંદેશો આપ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાચવજો, સ્વેટર અને રેનકોટ સાથે રાખજો. હવામાન વિભાગે છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. આ આગાહીને પગલે ખેડૂતોમાં હાલ ભારે ચિંતા પણ જોવા મળી રહી છે. તો બીજી બાજુ સૌરાષ્ટ્રમાં વાદળો હટતા જ ફરી શીતલહેર છવાઈ ગઈ છે. રાજકોટમાં તાપમાન નવ ડિગ્રીએ પહોંચ્યું છે, જ્યારે ગિરનાર ગિરનાર અને નલિયામાં પારો સાત ડિગ્રી સુધી પહોંચી જતા લોકો ધ્રુજી ઉઠ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.